શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી દ્વારા સભાસદોના હિતને ધ્યાનમાં રાખીને નોટબુક અને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
Vadodara શહેરની એકમાત્ર સહકારી ક્ષેત્રે કામ કરતી શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી સંસ્થા છે, જે સાથે સભાસદોના હિત અને સુખાકારીની વિચાર કરતી એક સંસ્થા છે. આજે જ્યારે શિક્ષણ દિન પ્રતિદિન મોંઘું થઈ રહ્યું છે, ત્યારે મંડળીના અધ્યક્ષ ગૌરવ રમાકાંત પવડે અને વ્યવસ્થાપક મંડળ દ્વારા સભાસદો પર શિક્ષણનું ભારણ કંઈક અંશે ઓછું થાય તે માટે તારીખ 8/4/2025ને મંગળવારથી રાહત દરે નોટબુક વિતરણ શરૂ કરવામાં આવશે. આ વિશે મંડળીના અધ્યક્ષ ગૌરવ પવડે વિસ્તૃત માહિતી આપી હતી.
હા, છત્રપતિ શિવાજી સહકારી મંડળીનો હું વર્ષોથી સભ્ય છું. જ્યારે આજથી 40એક વર્ષ પહેલાં હું સભ્ય થયો ત્યારે મને ખબર ન હતી કે આ મંડળી આટલું સારું કામ કરતી હશે. વડોદરાની ઘણી મંડળીઓ એની પ્રવૃત્તિઓથી લોકો ત્રાસી ગયા અને એમને એમના નાણાં પણ ગુમાવ્યા છે. જ્યારે આ મંડળી બિલકુલ સેફ છે. એની દરેક પ્રવૃત્તિમાં સામાન્યમાં સામાન્ય નાગરિક છે અને એ નાગરિકને કેટલો વધારેમાં વધારે ફાયદો થાય એ જ એનો આશય છે. એનો નફાનો કોઈ પણ દિવસ વિચાર કરતી નથી. મંડળી ખૂબ પ્રગતિ કરે છે અને સામાન્ય નાગરિક માટે એ આશીર્વાદરૂપ છે. નોટબુકની જે છે, હું વર્ષોથી મારા સંતાનો માટે નોટબુક લઈ જતો હોઉં છું. હવે એ સંતાનોના સંતાનો માટે પણ હું નોટબુક લેવા માટે ખાસ આવું છું અને એમને શિવાજી મહારાજનો અને એમના પરિવારનો જે ફોટોગ્રાફ છે એ એનો પ્રોત્સાહન આપે છે. એમને ભણવામાં એ જોઈને એમને ખ્યાલ આવે છે કે નહીં, આપણે આ અભ્યાસની અંદર વધારે ધ્યાન આપવું જોઈએ અને એ ચોક્કસ આ આગળ વધે છે. મારી દીકરી અત્યારે 12મા ધોરણમાં છે, એ ફર્સ્ટ આવી છે. મને 99.8 પર્સન્ટાઇલ લાવીને સમાજમાં ગૌરવ કરે છે, એટલે એનું પણ મને આનંદ થાય છે.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા દર વર્ષે સભાસદોને રાહત દરથી નોટબુક વિતરણનો કાર્યક્રમ કરવામાં આવે છે, જેની શરૂઆત આજથી થયેલ છે. હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આજે છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડે જે પુસ્તકનું જે સભાસદ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરે છે, તેની પાછળ આ વર્ષે એક નવો ઉપદેશ લીધેલો છે કે તેના પાછળ છત્રપતિ શિવાજી મહારાજને રાષ્ટ્રમાતા જીજાઉના વિચારો અને એમના વિશેની માહિતી આપેલી છે, જેથી બાળકો છત્રપતિ શિવાજી મહારાજ અને જીજા માતા વિશે વધુમાં વધુ જાણી શકે. એનું આપના માધ્યમથી કહેવા માંગુ છું દરેક સભાસદોને કે હાજર સ્ટોક હશે ત્યાર સુધી આ અવેલેબલ છે, તો વહેલી તકે આવીને લઈ લે. અને પુનઃ હું આપના મીડિયાનો બી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેઓએ સંસ્થાના આ વિચારને લોકો સુધી પહોંચાડવાનો જે એક માધ્યમ બને છે તેની માટે આપ તમામ મીડિયાનો બી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.